એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર, જે વડોદરાથી મળી રહ્યા છે. વડોદરાના શિનોર પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો અને સાધલીમાં કોમ્પ્લેક્સમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયા. દુકાનદારોએ સમય સૂચકતા દાખવીને પોતાનો માલ બચાવી લીધો છે. વડોદરાની વાત કરી રહ્યા છે શિનોરની, કે જ્યાં શિનોર પંથકમાં એક જ કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકતા સાધલી મારુતિ કોમ્પ્લેક્સમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા. સાધલી ખાતે આવેલા મારુતિ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણી ભરાવાનું શરૂ થતાં જ ગાર્મેન્ટના દુકાનદાર સહિત તમામ દુકાનદારોએ સમય સૂચકતા દાખવી પોતાનો માલ સામાન કાઢી લીધો. મેઘરાજાએ શિનોર પંથકને પાણી પાણી કરી નાખ્યું છે.
એક જ કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકતા આ સાધલીનું મારુતિ કોમ્પ્લેક્સ છે, અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને અત્યારે પણ આ પાણી ભરાવાના ચાલુ છે અને દુકાનદારો પોતાનો માલ સામાન પણ ખાલી કરી રહ્યા છે. આપણે અહીંયા જોઈએ, આ ગાર્મેન્ટ્સની દુકાન હતી, એ પણ બધું અહીંયા કાઢી લીધું છે. આ સાધલીના જે અનાજ કરિયાણા છે, વાડીલાલ કચરા, એમની દુકાનમાં વરસાદી પાણી ઘૂસી રહ્યા છે. આપણે જોઈએ તો અહીંયા જે સાથીદારો છે એ માલ સામાન પણ ખાલી કરી રહ્યા છે. આપણી સાથે દુકાનદાર છે. આ સમસ્યાઓ ક્યારથી અને કેવી રીતના સર્જાય છે?
આ સમસ્યા તો કેટલા 10 વર્ષથી છે. કેટલી વખત પંચાયતને કીધું પણ પંચાયત કોઈ સાંભળતી નથી અમારું. ને એક રોડ ઊંચો કરી દીધો એટલે પાણીનો કોઈ નિકાલ થતો નથી. હું કોઈ જાતના ભૂંગળા ભૂંગળા સાફ કરતા નથી એ લોકો. હું.
એટલે કેવું છે દુકાનદારનું કે આ વર્ષોની સમસ્યા છે, પંચાયતને રજૂઆત કરવા છતાં પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું, જેને લઈને આવી પરિસ્થિતિ સર્જાય છે. નિલેશ પટેલ, Sandesh News.
તો વડોદરાના શિનોર પંથકમાં એક કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે શિનોર સહિત અવાખલ, સાધલી, માલસર ગામોમાં વરસાદ વરસ્યો. અવાખલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા અને રસ્તાઓ પર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. શિનોર પંથકમાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. એક જ કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો, જેમાં અવાખલ, સાધલી, માલસર સહિતના ગામો પંથકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે.